જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. આ વિડીયોમાં આપણે વાત કરીશું કે દાનભા બાપુના થોડાક વિચારોના આધારે કે રાજાજી તેજાજી દાદા સામે પ્રાર્થના કેવી રીતે કરવી. જો તમે આ ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. દાનભા બાપુ કહે છે કે આ તો મગજની ગ્રંથિ ભાંગવાનું કામ છે, બાકી કોઈના કહેવાથી કાંઈ મટે ખરી? પરંતુ દાદા કહે છે કે ભોળાદના સીમાડાના કોઈ ખૂણે આવીને તમે દાદાની સામે એટલી પ્રાર્થના કરો કે હે દાદા, દુનિયા ભટકીને થાક્યો છું અને હવે તો ઘરે ખાવાના પણ દાણા નથી, એટલા દાણા જોવરાવી લીધા. અને દાદા સામે એટલી પ્રાર્થના કરું છું કે કદાચ અમારાથી જાણતા અજાણતા કોઈનું ખોટું થયું હોય તો મારા હજારો ગુનાને માફ કરજો અને એ ગુના અહીં હું મૂકીને જાઉં છું અને કાલથી અમારાથી કોઈનું અહિત ન થાય તેવું વચન લઉં છું. દાનભા બાપુ કહે છે કે દાદા પાસે એટલી પ્રાર્થના કરો, જો એકવીસમા દિવસે મારા દાદા ઘોડે પલાણ ન નાખે તેવું બને ખરી? દાનભા બાપુ કહે છે કે જો આપણે કોઈનું ખોટું કર્યું હોય તો એમાં દાદા પણ કાંઈ ના કરી શકે. દાનભા બાપુ કહે છે કે આપણો ખરાબ સમય પરમાત્મા ક્યારે લાવે છે? તો કે આપણા મનમાં એવો વહેમ હોય કે આ મારા સગા સંબંધીઓ છે અને મારા મુશ્કેલ સમયમાં કાયમ આવશે, તો કોણ સાચું છે તે સામે લાવવા માટે જ પરમાત્મા આપણી માથે કપરો સમય લાવે છે. દાદાની સામે નાભીની કગર મૂકજો અને ઠાકરને એવી અરજી કરજો કે જોવરાવી જોવરાવીને હવે થાક્યા છીએ અને તમે જ થાક્યાનું ઠેકાણું છો. અને જો એકવીસમા દિવસે મારા દાદા ઘોડે પલાણ ન નાખે તો દાનભા બાપુ એમના પ્રવચનમાં કહે છે કે હું તે જ દિવસથી ભૂવાપણી બંધ કરી દઈશ. અને મને પણ મારા દાદા ઉપર એટલો તો વિશ્વાસ છે કે મારા દાદા વારે આવે આવે અને આવે હો. દાનભા બાપુ કહે છે કે ગંગાજી સૌના પાપ ધોવે છે, પણ જો રોજ જાગીને આપણે ગંગાજીમાં નાહવા જઈએ તો કાંઈ ગંગા માતા કાંઈ આપણા પાપ ધોવા ન આવે તેવું દાનભા ભુવાજી કહે છે. દાનભા બાપુ કહે છે કે જો દાણા જોવરાવાથી પૈસાના ઢગલા થતા હોત તો બધા એ જ ન કરે. દાનભા બાપુ કહે છે કે ગમે તેવું દુઃખ દરિદ્ર હોય અને દાદા સામે મૂકીને જજો, દાદા શિવના ચરણોમાં તમારી કગર મૂકે અને જો બાર મહિને પણ ઠાકર સામું ન જોવે તો દાદા ચોખ્ખું કહે છે કે તે દિવસથી ભૂવાપણી બંધ કરી દઈશ. દાનભા બાપુ કહે છે કે સંસારમાં જો દિવસ ઉગતા કામની તલાશમાં ન જાઓ તો તે હાલના સમયમાં તેનાથી મોટો પાપી કોઈ નથી. દાનભા બાપુ કહે છે કે વ્યસન અને ફેશન મૂકી દો. તેઓ એમ પણ બહેનો માટે કહે છે કે જો તમારો પતિ એ મહેનત મજૂરી કરી અને ગુજરાન ચલાવતો હોય તો તમારે પણ કોઈ ગૃહ ઉદ્યોગમાં કે અન્ય કામો કરી અને પોતાના પતિને ટેકો કરવો જોઈએ અને તે માટે મંદિરે જવાની જરૂર નથી, દાદા એમાં જ રાજી છે તેવું દાનભા ભુવાજી કહે છે. ભોળાદ એક એવું સાનિધ્ય છે કે જેમાં લોકોને અંધશ્રદ્ધામાંથી દૂર કરી અને સારા માર્ગો પર લઈ જવામાં આવે છે.
દાનભા બાપુ એ પોતાનું પરિવારનું ગુજરાન ચલાવવા માટે પણ મહેનત મજૂરી કરે છે, એટલે તેઓ ચોખ્ખું કહી શકે કે અમે ભોળાદના સાનિધ્યમાંથી એક પણ રૂપિયો લીધો નથી. દાનભા બાપુ કહે છે કે દુનિયામાં આપણે કંઈક અવળા માર્ગે ન જતા રહીએ તે માટે આપણા મા બાપ આપણી ચિંતા કરતા હોય છે અને તેમના કહ્યા પ્રમાણેનું અનુસરણ કરો. બાકી આ દુનિયા તો આપણને ઊંધા રસ્તે જ લઈ જવા માંગે છે કે વ્યસન તરફ લઈ જવા માંગે છે. આ દુનિયામાં આપણે તેઓથી દૂર રહેવું જોઈએ તેવું દાનભા ભુવાજી કહે છે. દાનભા બાપુ એમ પણ કહે છે કે માણસને જિંદગીમાં બીજું કાંઈ પણ નથી નડતું, પણ પોતાના કરેલા કર્મો જ નડે છે, તેથી પોતાના કર્મો સારા રાખો. જો મિત્રો તમને દાદાના વિચારો પસંદ આવ્યા હોય તો આ વિડીયોને લાઇક કરો અને જય સુરાપુરા દાદા કોમેન્ટ કરો. આવા જ દાદાના વિચારો ધરાવતા અવનવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. જય સુરાપુરા દાદા.